વિડીયોમાં તમે જે mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક વેચવાનું છે. જે mahindra 275 ડીઆઈ ટ્રેક્ટર વિડીયોમાં જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો તમારે આખો જોવાનો છે, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય મારી ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોમાં તમે જોઈ શકો છો, mahindra B 275 D I tractor ભાઈને વેચવાનું છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર જોવા મળશે. સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. બાકી વિડીયોમાં તમે જે કન્ડિશન ટ્રેક્ટરની જોઈ રહ્યા છો તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને રૂબરૂમાં જોવા મળી રહેશે. ચારે ચાર ટાયર એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. આગળના ટાયર 70થી 80% જોવા મળશે અને મોટા ટાયર 60થી 70% જેવા જોવા મળી જાય છે. બાકી ટાયર કન્ડિશન એકદમ સારી છે. કલર કન્ડિશન પણ એકદમ સારી જોવા મળી જાય છે. બાકી વિડીયોમાં તમે કલર કન્ડિશન અને ટાયર કન્ડિશન તો જોઈ જ રહ્યા છો. એકદમ સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર અને કલર કન્ડિશન જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે 1998નું. 1998નું મોડલ તમને જોવા મળી જાય છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 1,10,000. માત્ર 1,10,000 કિંમતમાં ભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટરને ખેડૂત ભાઈઓ વેચાતા વાર પણ નહીં લાગે, કેમ કે ભાઈએ કિંમત સાવ ઓછી રાખેલી છે. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, તો વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈને લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ દેવગઢ, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ અને મયુરભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. મયુરભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને કોન્ટેક્ટ નંબર જોવા મળી જાય છે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનર મયુરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.